અને હવે નજર અન્ય વાતો પર કરીએ. વાત શ્રાવણ માસની, તો શ્રાવણ માસની શરૂઆતની સાથે જ સોમનાથમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું છે. સવારથી જ મંદિરના પ્રાંગણમાં દર્શનાર્થીઓનો ધસારો જોવા મળ્યો. દેશભરમાંથી યાત્રિકો જ્યોતિર્લિંગના દર્શન માટે આવ્યા છે અને હર હર મહાદેવના નારા સાથે મંદિર પરિસર ગૂંજી ઉઠ્યું છે. શ્રદ્ધાળુઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે.
ખાસ કરીને આજે પ્રથમ દિવસે સોમવાર હોય, સોમનાથ મંદિર છે દર્શનાર્થીઓ માટે વહેલી સવારે ચાર વાગે દર્શન માટે ખોલવામાં આવ્યું છે. લોકોને સારી રીતે દર્શન થાય એ માટે સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તથા સેવા સદન ના સાથે સંકલન કરી અને યાત્રિકોને સારી રીતે દર્શન થાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વખતે જ્યારે પરિસર પણ મોટો થયો છે ત્યારે લોકોને એન્ટ્રી અને એક્ઝિટ બંને અલગ કરી અને સારી રીતે લોકો દર્શન કરી શકે તેવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે.
જીવ અને શિવનું જ્યારે અદ્ભુત મિલન થાય છે એવા પવિત્ર શ્રાવણ માસનો આજે શુભારંભ થઈ ચૂક્યો છે. ખાસ કરીને આ વખતના શ્રાવણ માસનો શુભારંભ સોમવારના દિવસે થઈ રહ્યો છે, ત્યારે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે વહેલી સવારથી જ જે શિવ ભક્તોનો માનવ મહાસાગર ઉમટ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દ્રશ્ય છે. વહેલી સવારે ચાર વાગ્યાથી જ શિવ ભક્તો માટે સોમનાથ મંદિરના દ્વાર ખુલી ચૂક્યા હતા. વહેલી સવારથી જ લાંબી કતારોમાં શિવ ભક્તો ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે આતુર જણાઈ રહ્યા છે. ત્યારે કેટલાક શિવ ભક્તો આપણે SandeshNews સાથે જોડાયા છે, આપણે એમની સાથે સંવાદ કરીશું. જી, ક્યા બતાએંગે, કહાં સે આયે હૈ, કેસી અનુભૂતિ?
जी, मैं वसई महाराष्ट्र से आया हूँ। मुझे पहली बार मैं यहाँ पे आया हूँ, लेकिन यहाँ की जो सुविधा है बहुत अच्छी है और मैंने जो दर्शन किए बहुत ही अच्छा मुझे लगा। I feel कि बहुत अच्छा है। जितने भी ज्योतिर्लिंग है सबसे बेहतरीन ज्योतिर्लिंग में से मैं ये इसको नंबर वन पे मानूंगा। आज भी नंबर वन है भी और सुविधा में भी सेफ्टी से, से लेके जो भी रिलेटेड इश्यूज हैं वो बहुत अच्छा है, बहुत अच्छा है। और तो सब प्रार्थना ये है कि देखिए, भारत को विश्व गुरु बनने से अभी कोई रोक नहीं सकता, पहली बात वो है।
क्या प्रार्थना की भगवान से?
और दूसरा, हम अपने परिवार कल्याण के लिए, दूसरा अपने धर्म के लिए, और चौथा ये है कि सर, जो हमें अभी जो नई नई चीज़ें होती हैं, ये सब नहीं होनी चाहिए। राजनीतिक हो, पॉलिटिक्स जो भी है, ऐसी चीज़ें नहीं होनी चाहिए।
Shravan के प्रथम सोमवार में और प्रथम जो ज्योतिर्लिंग का दर्शन हुआ हम लोगों को और सुबह की सात बजे की आरती भी हम लोगों ने लिया और बहुत ही अच्छी व्यवस्था यहाँ की है। सुविधा के हिसाब से बहुत ही अच्छा व्यवस्था है।
ચોક્કસથી, તો આપે જોયું તે પ્રમાણે વહેલી સવારથી જ જે શિવ ભક્તો છે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે આતુર જણાઈ રહ્યા છે. ખાસ કરીને આજે પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ છે અને પ્રથમ દિવસે જ સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તોનો મોટો માનવ મહાસાગર જોવા મળી રહ્યો છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.